નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Bhavi Darshan સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહે છે, ગ્રહ નક્ષત્રોની ગણતરી શું કહી રહી છે, યોગ, કરણ, આજના દિવસના પાંચ અંગ શું છે એટલે કે પંચાંગ શું છે, સાથે જ એ પણ જાણીએ કે આજના દિવસનો મહિમા શું છે, કયા શુભ અશુભ મુહૂર્તો છે જે આપને કાર્યસિદ્ધિ અપાવી શકે છે, આપના કાર્યોમાં વિઘ્ન દૂર કરી શકે છે. તો સાથે રાશિ ચક્રની બારેય રાશિઓના જાતકોનું ફળકથન શું કહે છે અને કયા મહામંત્રનો ઉચ્ચાર આપને શુભ ફળ અપાવશે, આ તમામ વિગતો જાણીશું અને જે પણ દર્શક મિત્રોએ વિશ્વાસ મૂકીને તેમના પ્રશ્નો અમને જણાવ્યા તેનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષય વિશે જાણકારી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી. આશુતોષજી, સ્વાગત છે આપનું.
જી
આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે તો દિવસનું પંચાંગ શું કહે છે સૌથી પહેલા એ જાણી લઈએ.
જી બિલકુલ. ઓમ જટાધરમ પાંડુરંગમ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ હનુમંતમ ભજેહમ. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે વીસ એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર સુદ બારસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે ધ્રુવ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બાલવ કરણ. રાશિની વાત કરીએ તો આજે સાંજે આઠ કલાક ને ઓગણપચાસ મિનિટ સુધી સિંહ રાશિ છે, અર્થાત રાત્રે આઠ ને ઓગણપચાસ સુધી જે બાળક અવતરિત થાય એની જન્મ રાશિ સિંહ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કન્યા રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
બિલકુલ, પંચાંગ તો જાણી લીધું છે, હવે એ પણ જાણી લઈએ કે આજના દિવસના શુભ અશુભ મુહૂર્તો કયા છે, એવા કયા પળ હશે, એવા કયા સમય હશે કે જ્યાં આપને કાર્યસિદ્ધિના સફળતા મળી શકે છે.
જી બિલકુલ. દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો સૌથી પહેલા રાહુ કાલમ સવારે નવ કલાક અને સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે બાર કલાક અને તેર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચાર મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે વામન દ્વાદશી છે, મદન દ્વાદશી છે. આજના દિવસે વ્રત ઉપવાસ કરવાથી સંતાનના દીર્ઘાયુષ્યની કામના પરિપૂર્ણ થતી હોય છે. આ છે આજના દિવસની વિશિષ્ટતા. જી
બિલકુલ, દિન વિશેષ જાણી લીધો, હવે એ પણ જાણીએ કે આજનો દિવસ એ બારેય રાશિના જાતકો માટે કેવો રહેશે. ખાસ કરીને જ્યારે કહેવામાં આવે છે કે પુરુષાર્થથી જ પ્રારબ્ધ બને, પરંતુ તેમ છતાં જો માર્ગદર્શન હોય તો થોડી જે રાહ છે એ સરળ બની શકે. રાશિચક્રમાં પહેલી રાશિ છે મેષ રાશિ, તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે?
જી બિલકુલ. મેષ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ, આવા જાતકો માટે કુટુંબીઓ સાથે વાદ વિવાદ આજે સંભવી શકે છે, તેને બચવા પ્રયત્ન અવશ્ય કરવો. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદ આજે તમને થોડો પરેશાન કરી શકે એમ છે. તો સાથે આર્થિક સ્થિતિ પહેલા કરતા આજે વધુ મજબૂત પણ થતી જોવા મળી શકે.
માનસિક તણાવમાં પસાર થઈ રહ્યા હોય તો એમાંથી આજે મુક્તિ કે રાહત મળી શકે છે. તો એકંદરે વાત કરીએ તો આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાય કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે કયો ઉપાય કરવાનો? આજે ચંદનનું તિલક લગાવવું આપના પોતાના લલાટમાં આપના માટે આજે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની. આજે મેષ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે કેસરી રંગનો જો પ્રયોગ કરવામાં આવે છે, દિવસ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીશું શુભ મંત્રની. આજે કયો મંત્ર છે જેનો જાપ કરો આપના માટે કલ્યાણકારી સાબિત થાય? તો આજે આપના માટે મંત્ર શુભ રહેશે ઓમ ગુરવે નમઃ. આ મંત્રના આજે આપે યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે, તો એ અવશ્ય જાપ કરવા. જી
બિલકુલ, તો મેષ રાશિના જાતકો જેઓ માનસિક શાંતિ થકી આજનો દિવસ સુચારુ રૂપે પસાર કરી શકે તેવી અમારી પ્રાર્થના. આગળ વધીને વાત કરીએ બીજી રાશિની. વૃષભ રાશિના જાતકો માટેનું આજનું ફળકથન શું કહે છે?
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે માન સન્માન વધવાથી તમને દરેક કામ કરવા માટે તૈયારી બતાવી શકો એમ છો, તૈયાર તત્પર રહેશો. કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ થોડીક વધે એવા પણ યોગો બની રહ્યા છે. નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળમાં થોડોક ચેન્જ, થોડો તફાવત કે ફેરફાર કરી શકાશે. આજે નવા વ્યવસાયની તકો પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન છે. એકંદરે વાત કરીએ તો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે પર્યાવરણનું જતન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે મંગલકારી શુભ રંગ જે છે એ ક્રીમ છે. આજે કોઈ પણ રીતે આપ ક્રીમ રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે, મંગલકારી નીવડશે. હવે વાત કરીએ મંત્ર જાપ. એ કયો મંત્ર છે જેનો જાપ કરવો આજે આપના માટે સુખાવહ સાબિત થશે? તો આજે આપે ઓમ દ્રામ દિગંબરાય નમઃ આ મંત્રનો જાપ કરવો આપના માટે સુખદ સાબિત થશે. જી
તો વૃષભ રાશિના જાતકો જેઓને નવી તક મળતા તેઓ પણ સફળતાના રાહે આગળ વધી શકે તેવી અમારી કામના. આગળ વધીએ, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું કરવાથી તેમને લાભ થઈ શકે છે?
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં સંતુલન જાળવવામાં આજ આપ સફળ બની શકો છો. તો સાથે વ્યાપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે વિશેષ લાભ થતો જોવા મળી શકે એમ છે. તમારી આર્થિક સ્થિતિ આજે વધુ સારી પહેલા કરતા જોવા મળી શકે. આજે ખર્ચ વધે એવી પણ સંભાવનાઓ છે. તો એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની. આજે કયો ઉપાય છે કરવો આપના માટે સુખદ રહેશે? તો આજે દત્ત બાવનીનો પાઠ કરો, આપના માટે સુખદ સાબિત થશે, મંગલપ્રદ રહેશે.
જાણીએ શુભ રંગ. આજે મિથુન રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવામાં આવે તો દિવસ આપના માટે સુખદ અને કલ્યાણકારી સાબિત થઈ શકે. હવે વાત કરીએ મંત્ર જાપ, કે જે મંત્ર આજે જાપ કરવો આપના કાર્યમાં સફળતા અપાવી શકે છે. એ મંત્ર છે ઓમ દત્ત દિગંબરાય નમઃ. આજે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
તો મિથુન રાશિના જાતકો જેઓ આજે પારિવારિક પ્રેમ અનુભવીને પ્રસન્નતાથી આ દિવસ પસાર કરી શકે તેવી અમારી આશા. હવે વાત કરીએ કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું કહે છે ફળકથન?
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ ગડબડ થઈ શકે એમ છે. પિતાની તમને દરેક કાર્યમાં મદદ આજે પ્રાપ્ત થઈ શકે છે. તો સાથે આજે તમારો સ્વભાવ થોડો ચીડિયો રહેશે, જેના કારણે પરિવારના સભ્યો તમારાથી થોડાક નાખુશ અવશ્ય રહી શકે છે. સ્વભાવને થોડોક શાંત રાખવા પ્રયત્ન કરવો. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે સક્રિયપણે ભાગ લઈ શકો એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. આજે એવો કયો ઉપાય કરવો આપના માટે સુખદ સાબિત થશે? તો આજે સૂર્યને દૂધથી ચંદ્ર ચંદ્રનો દૂધથી અર્ઘ્ય અર્પણ કરવો અથવા જળમાં થોડું દૂધ ભેળવી સાયંકાલે જ્યારે ચંદ્રોદય થાય અર્ઘ્ય પ્રદાન કરવો આપના માટે સુખદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની. આજે કર્ક રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્રની, એ મંત્ર જાપ કરો આપના માટે કલ્યાણકારી નીવડશે. ઓમ હરિશંકરાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકોએ થોડી તકેદારી અને થોડી ધીરજ સાથે આજનો દિવસ વિતાવે તો મંગલકારી રહેશે. આગળ વધીએ, હવે સિંહ રાશિની વાત કરીએ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, કયા મહામંત્ર છે કે જેના થકી તેમને લાભ મળી શકે?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લઈને આવે એવો જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની આવશ્યકતા છે. જેટલું ધ્યાન કેન્દ્રિત કર્યું એ પ્રમાણે લાભ આજે પ્રાપ્ત થઈ શકે. તમારા વ્યવસાયમાં અટવાયેલા નાણાં મળવાથી તમારા ઘણા બધા પેન્ડિંગ રહેલા કાર્ય આજે પરિપૂર્ણ થઈ શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. આજે આપનું મન ખુશીનો અનુભવ કરે એવી પણ સ્થિતિ છે. એકંદર દિવસ આપના માટે આજે ખૂબ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે સૂર્યને અર્ઘ્ય આપવો આપના માટે શુભ અને સુખદ ઉપાય સાબિત થશે.
વાત કરીશું શુભ રંગની. સિંહ રાશિના જાતકો માટે આજે શુભ રંગ સાબિત થઈ રહ્યો છે ભગવો. આજે કોઈ પણ રીતે આ રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે, દિવસ વધારે મંગલકારી નીવડશે. અને હવે વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ દ્રોણી સૂર્ય આદિત્યાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
તો સિંહ રાશિના જાતકો, ભુવન ભાસ્કરની આરાધના આપને પણ ફળે અને આપનું મન પ્રફુલ્લિત રહે આજના દિવસ પૂરતું તેવી અમારી આશા. હવે આગળ વધી વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, ફળકથન શું કહી રહ્યું છે?
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના વિવાહ લગ્ન સંબંધિત કોઈ નિર્ણય આજે પરિવારમાં લઈ શકાશે, તો સાથે ઘરથી દૂર કામ કરતા લોકો માટે આજે પરિવારની મુલાકાત થઈ શકે એવા પણ ગ્રહમાન છે. આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળવાના અણસાર જોવા મળી રહ્યા છે. વ્યાપારમાં સફળતા આજે પ્રાપ્ત અવશ્ય થશે. એકંદર દિવસ આપના માટે આજે ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે એવો કયો ઉપાય કરો આપના માટે હિતાવહ સાબિત થશે? તો કહે છે આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે શુભ અને હિતાવહ ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે કન્યા રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ, તો કયો મંત્ર છે જે આપના માટે આજે મંગલકારી નીવડશે? ઓમ અત્રિનંદનાય નમઃ. આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. ભગવાન ચંદ્રદેવના આપની ઉપર આશીર્વાદ પ્રાપ્ત થતા રહેશે. જી
તો કન્યા રાશિના જાતકો પર અત્રિનંદનની કૃપા વરસે અને આજનો દિવસ તેમનો શુભ રહે તેવી કામના. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે?
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને તો આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડો મિશ્રિત પરિણામ પ્રદાતા જોવા મળશે. આજે તમારે ઉતાવળિયા નિર્ણયો ન લેવાય, એનાથી બચવું આપના માટે શુભ રહેશે. તમારે વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની કે વડીલોની સલાહ લેવી આવશ્યક સાબિત થશે. આજે તમને તમારી આર્થિક સમસ્યાઓના નિવારણ કે ઉકેલ મળી શકે એમ છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે અત્તરવાળા જળથી સ્નાન કરવું આપના માટે આજે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ છે, મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે ગુલાબી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ. એવો કયો મંત્ર જાપ છે જેને જાપ કરવાથી દિવસને વધારે શુભ બનાવી શકાય? તો આજે ઓમ શ્રીયૈ નમઃ આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. જી
મહાલક્ષ્મીની કૃપા તુલા રાશિના જાતકો પર ઉતરે અને તેમનો દિવસ પણ સુખ શાંતિથી વીતે તેવી આશા. હવે આગળ વધીને વાત કરીએ રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આજે કાર્યસ્થળ પર તમારું કાર્ય વધારે સારું પ્રદર્શિત થઈ શકે. કલા સંગીત સાથે જોડાયેલા લોકો માટે આજે વિશેષ તક મળે એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલતા હોય તો આજે તમે એમની ક્ષમા યાચના કરી લેજો, વિવાદનો અંત આવી જશે. ઉપાયની વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ દેવદર્શન કરવા દેવદર્શન કરવા આપના માટે મંગલકારી નીવડી શકે છે. કોઈ પણ નજીકમાં દેવ મંદિર હોય ત્યાં દર્શન અવશ્ય કરવા. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકો માટેના શુભ રંગની. આજે આપના માટે શુભ રંગ છે મરૂન. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આજના દિવસ માટે આપના માટે હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ દયાનિધયે નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી,
તો વૃશ્ચિક રાશિના જાતકો પણ થોડી સાવચેતી રાખીને આ દિવસને સારી રીતે વિતાવી શકે તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ માર્ગદર્શન મેળવીએ.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મજબૂત આર્થિક સ્થિતિને કારણે તમારું મન આજે પ્રફુલ્લિત રહી શકે છે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક વિશેષ જવાબદારીઓ પણ આજે સોંપવામાં આવી શકે છે. વિદ્યાર્થીઓને રમતગમતના ક્ષેત્રમાં સ્પર્ધામાં સફળતા પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. ભૂતકાળમાં કરેલી કોઈ ભૂલની આજે પીડા આપને થઈ શકે છે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે અન્નદાનની સેવા કરવી આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે ધનરાશિના જાતકો માટે ઘેરો પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. શુભ મહામંત્રની જો વાત કરીએ તો આજે આપે દત્તાત્રેયાય નમઃ આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી મંગલકારી નીવડશે. તો જ્યારે સમય મળે થોડો સમય આ મંત્રના અવશ્ય જાપ કરવા. જી,
તો ધનરાશિના જાતકો જેમની પર દત્તાત્રેય ભગવાનની કૃપા ઉતરે અને તેઓ પ્રફુલ્લિત રહી શકે. આગળ વધીએ, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, ગ્રહ દશા શું કહી રહી છે?
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય કરવાનું ટાળવું જોઈએ. આજે શરૂઆત કરતા હોય તો ન કરવી. નોકરિયાત લોકોના કામમાં થોડી અડચણો આવશે, પણ ત્યારબાદ સફળતા પણ મળતી જોવા મળશે.
આજે તમને પેટ સંબંધિત થોડીક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, તો ખાનપાનમાં સાવચેતી રાખવાની આવશ્યકતા છે. આજે તમારે બિલકુલ કોઈ પણ ક્ષેત્રમાં બેદરકારી ન દાખવવી એ હિતાવહ રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે ભગવતી અંબિકાને પ્રસાદ અર્પણ કરીએ, પ્રસાદનું વિતરણ કરવું શુભ અને સુખદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં તો મકર રાશિના જાતકો માટે આજે રાખોડી રંગ શુભ છે, મંગલકારી છે, ભાગ્યવર્ધક પણ જોવા મળી રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ. આજે કયો મંત્ર જાપ કરવો જે આપની મનોકામનાઓને આજે પરિપૂર્ણ કરી શકે? તો આજે આપના માટે લઘુ મૃત્યુંજય મંત્રના જાપ કરવા હિતાવહ રહેશે, જે છે ઓમ હૌમ જુમ સહ. આ મંત્રના આજે આપણે યથાસંભવ જાપ કરવા, જે આપના માટે કલ્યાણકારી નીવડશે. જી
મકર રાશિના જાતકોનો પણ આજનો દિવસ શુભ રીતે વીતે અમારી આશા છે એવી. અને આગળ વધી હવે વાત કરીએ અગિયારમી રાશિ જે છે કુંભ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવી રીતે વીતી શકે છે, ક્યાં તકેદારી રાખવાની જરૂર છે?
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અવસરો આપને મળી શકે એમ છે. આજે આળસ છોડીને જો કામ કરો છો તો સફળતા નિશ્ચિત આપને પ્રાપ્ત થશે. આજે પ્રોપર્ટીમાં ક્યાંક રોકાણ કરવાનું વિચારધારા કરતા હો તો લાભપ્રદ સાબિત થશે. ઉતાવળિયા નિર્ણયોથી આજે બચવું જોઈએ, કોઈની સલાહ લઈને જ કામ કરવું હિતાવહ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે સરસ અને શુભ ઉપાય છે પ્રાણાયામ કરવા. આજે સવારે અને સાંજના સમય ઠંડા સમયમાં પ્રાણાયામ કરવા શુભ અને હિતાવહ રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની. આજે આપે ઓમ તત્પુરુષાય નમઃ આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો કુંભ રાશિના જાતકો થોડી તકેદારી રાખવાથી આપનો દિવસ પણ મંગલપ્રદ રીતે વીતે એવી અમારી પ્રાર્થના. હવે આગળ વધીને વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનું શુભ ફળકથન.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે નાણાકીય બાબતમાં આજનો દિવસ તમારા માટે થોડોક ઉતાર ચઢાવવાળો જોવા મળશે. આજે તમારી નાણાકીય વ્યવહારમાં સાવધાની રાખવાની ખૂબ આવશ્યકતા બની રહેશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. તેઓએ સ્પર્ધાઓમાં સફળતા મેળવી શકે એવી પણ ગ્રહસ્થિતિ જોવા મળી રહી છે. નાના વેપારીઓ થોડીક ચિંતાનો અનુભવ અવશ્ય કરી શકે. આર્થિક બાબતોમાં થોડીક સાવચેતી રાખવાની જરૂર રહેશે. એકંદર દિવસ આપના માટે મધ્યમ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે ગૌ સેવા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે છે, મંગલકારી નીવડી શકે.
વાત કરીશું શુભ રંગની. આજે મીન રાશિના જાતકો માટે શુભ રંગ છે સોનેરી. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલકારી નીવડશે. અને વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે સુખદ સાબિત થશે. મંત્ર છે ઓમ વાસુદેવાય નમઃ. આજે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડશે. તો યથાસંભવ આ મંત્રના જાપ અવશ્ય કરવા, જેથી આપનો દિવસ સરળતાથી પસાર થઈ શકે. જી
તો મીન રાશિના જાતકો જેઓ ચિંતાથી દૂર રહે અને તેમનું મન પણ પ્રફુલ્લિત રહે, પ્રસન્નચિત રહે તેવી અમારી પ્રાર્થના છે. બારે રાશિના જાતકોનું ફળકથન તો આપણે જાણી લીધું. હવે એ દર્શકોની સમય આવ્યો છે કે જેમણે ખૂબ જ વિશ્વાસપૂર્વક પોતાની તકલીફો અમને જણાવી છે અને તેનું નિરાકરણ માંગ્યું છે. અમારી પાસે જે કોલ આવ્યા તેમાં જે વિગતો આપવામાં આવી હતી તેનું ઊંડાણપૂર્વક અધ્યયન કર્યા બાદ આશુતોષજી આપશે માર્ગદર્શન.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા જરીનાબેન, એમનો પ્રશ્ન છે મકાનના યોગ ક્યારે છે? બેન, આપની કુંડલીમાં શુભ યોગોની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. વર્તમાનમાં યોગો ચાલુ છે. બે હજાર સત્યાવીસ સુધીમાં તમે ગમે ત્યારે પ્રયત્ન કરી શકો, સફળતા અવશ્ય મળશે. તમે શિવજીની અથવા આરાધના કરો તો એ આપના માટે મંગલકારી નીવડશે, અથવા તો તમે રોજ સવારે વહેલા ઉઠી અને બ્રહ્મ મુહૂર્તની અંદર તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો, પ્રાર્થના કરો તો તમને અવશ્ય લાભ પ્રાપ્ત થશે. બીજા કોલર છે આશીષભાઈનો પ્રશ્ન છે લગ્ન જીવનમાં તકલીફો ખૂબ ચાલી રહી, શું ઉપાય કરવો? આશીષભાઈ, આપની કુંડલીને જોતા ગ્રહ સ્થિતિની અંદર શુક્રની સ્થિતિ બરાબર નથી, તો આપે શુક્રનું રત્ન ધારણ કરવું આપના માટે મંગલકારી નીવડશે. અને બીજા નંબરની અંદર ઘરની અંદર નૈઋત્ય કોણની અંદર દંપતીનો, પતિ પત્નીનો એક સુંદર ફોટો, જેમાં વાસ્તવમાં તમે આનંદમાં હોય એવો ફોટો ફ્રેમ કરીને લગાવો. અને નૈઋત્ય કોણના રૂમની અંદર જો લાલ કલર કરેલો હોય કે તેને હટાવી પીળો કલર કરી દેવો, એ શુભ સાબિત થશે. ત્યાં ટોયલેટ હોય તેને બંધ કરી દેવું. આટલું વસ્તુ અવશ્ય કરો, તમારા દાંપત્ય જીવનમાં સુખાકારી જોવા મળશે. બીજા કોલર છે પ્રિયંકાબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? પ્રિયંકાબેન, આપની કુંડલીને જોતા કુંડલીના સાતમા સ્થાનમાં મંગળ રાહુની યુતિ છે, તો આઠમા સ્થાનમાં શનિ અને સૂર્યની યુતિ છે. આ બંને સ્થાનો આપના વિવાહના માટે બાધક બની રહ્યા છે. સાતમું સ્થાન વિવાહનું છે અને આઠમા સ્થાનમાં શનિ પણ શનિ દોષ પ્રગટ કરે છે. તો આ બંને દોષોનું નિરાકરણ કરાવી અને શનિના જાપ કરવા અને મંગળના જાપ બ્રાહ્મણ પાસે કરાવવા આપના માટે મંગલકારી નીવડશે. બે હજાર પચીસના ફેબ્રુઆરી પછી આપના વિવાહના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. બીજા કોલર છે મયુરભાઈ, એમનો પ્રશ્ન છે વિવાહ ક્યારે? મયુરભાઈ, આપની કુંડલીમાં પણ મંગળ બારમા સ્થાનમાં વિરાજમાન છે, જે માંગલિક દોષની સ્થિતિ બનાવે છે, જેના કારણે તેત્રીસ વર્ષની આસપાસ વિવાહ થાય એવી તમારી કુંડલી બતાવી રહી છે. તો મંગળના મંત્ર જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. બીજા એક કોલર છે શૈલેષભાઈ, એમનો પણ પ્રશ્ન છે વિવાહ ક્યારે થશે? શૈલેષભાઈ, આપની કુંડલીમાં સાતમા સ્થાનમાં શુક્ર અને શનિની યુતિ છે. આના માટે થઈને વિવાહ વિલંબથી થઈ રહ્યા છે, એટલે શનિના મંત્ર જાપ સત્યાવીસ હજાર બ્રાહ્મણ પાસે કરાવવા અને નિત્ય નાવાના જળમાં થોડું ગુલાબજળ પધરાવીને સ્નાન કરવાનું રાખો, અવશ્ય લાભ મળશે. આ વર્ષના અંતમાં યોગ્ય પાત્ર મળવાના યોગો બની રહ્યા છે. અને બીજા એક કોલર છે સહજભાઈ, એમનો પ્રશ્ન છે બારમાનું પરિણામ કેવું આવશે? કુંડલી જોતા તો એવું લાગે જેટલી મહેનત કરી છે એ પ્રકારનું પરિણામ આવશે, પણ છતાંય પરિણામ સારું આવે એવું દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે અને કયા ફિલ્ડમાં જવું તો મેનેજમેન્ટ લાઇનમાં આગળ વધવું આપના માટે શુભ અને સુખદ સાબિત થશે જે આગળના ભવિષ્ય માટે. જી
બિલકુલ, તો આજના દિવસનું પંચાંગ આપણે જાણી લીધું, સાથે જ શુભ અશુભ મુહૂર્તો કયા છે, દિન વિશેષ શું કહે છે એ પણ જાણ્યું, બારે રાશિના જાતકોનું ફળકથન પણ જાણ્યું અને એટલું જ નહીં, જે દર્શકોએ પોતાના પ્રશ્ન અમને કહ્યા હતા તે પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવ્યું. આ તમામ માહિતી અને માર્ગદર્શન આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આશુતોષજી.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું. તેમ છતાં જો આપની કોઈ એવી અંગત સમસ્યા કે અંગત પ્રશ્ન છે જે ટીવીના માધ્યમથી આપ જાહેરમાં નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આપ તેમનો નંબર જોઈ શકશો અને એ નંબર પર સીધો સંપર્ક સાધી પોતાના જે પણ પ્રશ્ન છે તેનું નિરાકરણ મેળવી શકશો. ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.